રિહેન એચ. મહેતા વિદ્યાલયમાં જન્મદિનની અનોખી ઉજવણી. તારીખ 23 ફેબ્રુઆરી 2025 રવિવારના રોજ રિહેન એચ. મહેતા વિદ્યાલયમાં જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી, જેમાં રાજાભાઈ ચાવલાની દીકરી નિરાલીને 28 વર્ષ પૂર્ણ થયા હોવાથી શાળાની 28 દીકરીઓને તુલસીના છોડ આપવામાં આવ્યા અને બાકીના તમામ બાળકોને ફળાઉ ઝાડના છોડ આપવામાં આવ્યા તથા દીકરી નિરાલી તરફથી શાળાના તમામ બાળકોને ભોજન પ્રસાદ આપવામાં આવ્યો. મૂળ ખેડબ્રહ્માનું પ્રતિષ્ઠિત વેપારી પરિવાર એટલે કિશનચંદ ટેકચંદ પરિવાર. આ પરિવારના શ્રી રાજાભાઈ ચાવલા નવી મુંબઈ ખાતે સ્થાયી થયેલ છે. રાજાભાઈ ચાવલાની દીકરીનો જન્મદિવસ હોવાથી રાજાભાઈ કહ્યું કે જન્મદિવસની ઉજવણી માટે તું કહે તે રીતે આપણે ઉજવીએ અને તું જે માંગે એ હું આપું. ત્યારે દીકરીએ કોઈ પણ જગ્યાએ ટૂર ઉપર જવાની કે વિદેશ જવાની જગ્યાએ પોતે એવો જવાબ આપ્યો કે પિતાજી, મારે તો રિમોટ એરિયાના સંસ્કારી બાળકોને જન્મદિવસ નિમિત્તે જમાડવા છે અને તેમને વૃક્ષારોપણ કરાવવું છે. આવો અદ્ભુત વિચાર એક શ્રીમંત પરિવારની દીકરીને આવે તે ખૂબ જ મોટી વાત કહેવાય. દીકરીના વિચારને પિતાજીએ વધાવી લીધો. આખરે સંસ્કાર તો પિતાજીના જ હોય ને. પિતાજી એટલે રાજાભાઈ ચાવલા ખૂબ જ નમ્ર સ્વભાવ અને અત્યંત ધાર્મિક વૃત્તિ ધરાવનારા તથા તન, મન અને ધનથી પ્રકૃતિની પૂજા કરવાવાળા. તેમનો ગમતો વિષય એટલે પર્યાવરણ જાગૃતિ અને પ્રકૃતિનું જતન. તેમના આ વિચારોને સાર્થક કરવા માટે પ્રકૃતિ મિત્ર ગ્રુપ ગુજરાતની રચના થઈ. પ્રકૃતિ મિત્ર ગ્રુપ ગુજરાતનું કેન્દ્ર બિંદુ એટલે બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના ખૂબ જ અંતરિયાળ વિસ્તારમાં આવેલ રિહેન એચ. મહેતા વિદ્યાલય માંકડી. આવા ઉમદા વિચારો બદલ સમગ્ર શાળા પરિવારે દીકરી નિરાલીને જન્મદિવસની શુભેચ્છા સાથે હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા. રવિવારના રજા હોવા છતાં શાળાના તમામ બાળકો તથા સમગ્ર સ્ટાફને હાજર રહી કાર્યક્રમ સફળ બનાવવા બદલ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર રાકેશ કે પ્રજાપતિએ તમામને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી આર.જી. સુતરિયાએ કર્યું હતું. રિપોર્ટર રાકેશ પ્રજાપતિ, પાલનપુર.